ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. ગરમી દિવસા દિવસ એટલી વધુ વધતી જાય છે અને એનો ઇફેક્ટ આપણા શરીર ઉપર પડે છે. હાથ પગના તરિયામાં બળતરા થાય છે, દાહ લાગે છે, માથાનો દુખાવો થાય છે, આંખોમાં આપણે એમ લાગે છે કે બરે છે, આંખો લાલ થાય છે, પેટમાં જે ભોજન ખાય છે એ ઠીકથી હજમ નથી થતું, પિત્ત વધી જાય છે. આ બધી શિકાયતને ઉનાળામાં તમને દૂર કરવું છે તો આ 3 વસ્તુ દરરોજ તમે આખા ઉનાળામાં લઈ લેજો. અંતમાં તમને એક બોનસ ટિપ્સ પણ આપીશ. યદિ તમને હાથ પગની તરામાં બળતરા છે એ કેમ તાત્કાલિક દૂર થશે? હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. સૌથી પહેલા જે પેલી નંબર 1 વસ્તુ તમને લેવી છે, રાત્રે 1 ચમચી તમે ધાણા લઈ લેજો. આખા ધાણા જે મસાલામાં આપણે વાપરીએ છીએ, ધાણાની તાસીર ઠંડી છે. રાત્રે 1 કપ પાણીમાં તમે 1 ચમચી ધાણા નાખી દેજો. એની સાથે 1 ચમચી તમે આમળાનું ચૂર્ણ નાખી સવારે એને ગારી નિર્ણય કોઠે તમે આખા ઉનાળામાં આ પાણી પી લેજો. હાથ પગના તરાની બળતરા, પેટની બળતરા દૂર થશે, પિત્ત ઓછું થશે અને જે અપચની શિકાયત છે એ પણ જતી રહેશે અને મગજમાં પણ તમને શાંતિ લાગશે. બીજી જે વસ્તુ છે, ભોજનની સાથે તમે છાશ લઈ લેજો. છાશની અંદર 1 ચમચી જીરું નાખજો, સાથે થોડા 8 થી 10 પુદીનાના પાન, મિન્ટ લીવ્સ જેને કહે છે, પીસી એનો પેસ્ટ એની અંદર છાશની અંદર ઉમેરી દેજો. 1 ચપટી કારું મીઠું નાખી લેજો. બે સમય તમે આ માટલાના ઠંડા પાણીથી છાશ બનાવીને છાશ પીજો, શરીરની બધી ગરમી નીકળી જશે અને પેટમાં તમને ઠંડક લાગશે. ત્રીજી જે વસ્તુ છે એ તમને યા તમે શેરડીનો રસ પીજો યા તમે નારિયેળ પાણી પીજો, એનાથી ઠંડક લાગશે. હવે અંતમાં જે તમને બોનસ ટિપ્સ આપવાની હતી એ ટિપ્સ એ છે કે તમારા હાથ અને પગમાં તળામાં જે બળતરા થાય છે એને દૂર કરવા માટે કુંવાર પાઠા, જેને એલોવેરા કહે છે, એને તમે યદિ તમારા ઘરમાં ફ્રેશ એલોવેરા છે એને લઈ આવી સરસથી ધોઈ, બે સાઈડથી એને કાપી, અંદરનો એલોવેરા અંદરનો જે એક લીસલીસો પદાર્થ કહે છે યા એલોવેરાનો જેલ જેને કહે છે, હાથ અને પગના તળામાં 5 મિનિટ એનાથી રગડી લેજો. તાત્કાલિક તમને એમ લાગશે હાથ પગના તળિયાની બળતરા દૂર થઈ ગઈ છે. આ યદિ તમે ઉપાય કરી લેશો, આનાથી તમને પૂરા શરીરમાં જે ગરમીમાં લૂ લાગી જાય છે, પિત્ત વધી જાય છે, મગજમાં એમ લાગે છે ગરમી લાગે છે, એ બધી શિકાયત દૂર થઈ જશે અને ઉનાળામાં તમે બીમાર નહીં પડો. વધુથી વધુ લોકોને શેર કરો. જાણકારી તો બહુ જ નાની છે પણ બહુ જ મહત્વપૂર્ણ છે. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.